યુનિવર્સિટીમાં વૈજ્ઞાનિકોએ લોકોને જીવલેણ નિપાહ વાયરસથી બચાવવા માટે રસીનું પરીક્ષણ કરવા માટે પ્રથમ માનવ ક્લિનિકલ ટ્રાયલ શરૂ કરી છે. યુનિવર્સિટીએ એક નિવેદનમાં જણાવ્યું છે કે 18થી 55 વર્ષની વયના 51 લોકોનો ઓક્સફર્ડ યુનિવર્સિટીના ઇન્સ્ટિટ્યૂટ ઓફ એપિડેમિયોલોજી ઓફ એલર્જી સંશોધકો દ્વારા વિકસિત સીએક્સ-ડોક્સિન નિપાહ 2 રસીનો અજમાયશમાં ભાગ લેશે. નિપાહ વાયરસ વિનાશક રોગ થાય છે અને લગભગ 75% કેસમાં જીવલેણ બની શકે છે. સિંગાપોરમાં, મલેશિયા, બાંગ્લાદેશમાં, ભારત સહિત દક્ષિણ એશિયાના દેશોમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. તાજેતરમાં સપ્ટેમ્બર 2023માં ભારતના કેરળમાં નિપાહ વાયરસ ફ્રૂટ બેટ દ્વારા ફેલાય છે. આંબલીના દૂષિત ફળ ખાવાથી અને મનુષ્યના વાયરસ સંક્રમિત ડોક્ટરના સંપર્ક દ્વારા અથવા નજીકના દ્વારા સંપર્ક ફેલાય છે. અને આ ટ્રાયલના મુખ્ય તપાસમાં University of Department of Medicine professor Priya યાજ્ઞિકે જણાવ્યું હતું કે નિપાહ વાયરસની ઓળખ સૌપ્રથમ 1998માં કરવામાં આવી હતી અને આ સમુદાય 25 વર્ષની પછી વિનાશક રોગથી વધુ રસીનો અસર થાય છે અને વધતો મૃત્યુદર નિપાહ વાયરસની ટ્રાન્સમિશનની પ્રકૃતિને કારણે આ રોગચાળો પ્રાથમિક રોગચાળા કારણે દરેક અજમાયેલા ઉકેલમાં ઓળખવામાં મહત્તમ સીમાચિહ્ન દૂર સ્થાનિક છે અને રોગચાળા માટે તૈયારી કરવામાં મદદ કરે છે. નિપાહ વાયરસ પેરોક્સિસ્મનો સામનો પરિવારનો છે અને જે ઓરી જેવા એથોરિક જેવા થાય છે. સબસ્ક્રાઇબ my channel. આવા વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં. Share video.